ચાવડીગેટ વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂ ભરેલી કાર સાથે ચાર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. આ સમયે જીબાજોડી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઉપર હુમલો કરવામાં આવ્યો હોવાના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચારેય આરોપીઓને ઝડપી લઈ બનાવના સ્થળ ઉપર લઈ જઈ રીકન્ટ્રક્શન કરાવ્યું. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ચાવડી ગેટ વિસ્તારમાં કારમાં વિદેશી દારૂની હેરાફેરી થવાની છે, જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ બાતમીવાળી કારની ઝડપી લીધી હતી, જેમાં દિનેશભાઈ રાજુભાઈ શાહ, કિશનભાઈ રાકેશભાઈ શાહ અને વિશાલભાઈ અજયભાઈ યાદવને અડધા લાખના વિદેશી દારૂ સાથે ઝડપ્યા હતા. જેની પૂછપરછ કરતા આ દારૂ રાકેશભાઈ મનુભાઈ શાહને વેચવા માટે આપવાનો હોય, જેની અટકાયત કરવા માટે એલસીબીની ટીમ પહોંચતા ત્યારે ચાવડી ગેટ વિસ્તારમાં રાકેશભાઈ મનુભાઈ શાહ, અજયભાઈ જયંતિભાઈ ચુડાસમા, પ્રકાશભાઈ નરેશભાઈ શાહ, હાર્દિકભાઈ ઉર્ફે બોમ્બ, રાકેશભાઈના પત્ની આશાબેન અને અજાણ્યા એક વ્યક્તિએ એલસીબીની ટીમ ઉપર હુમલો કર્યો હતો, જેના અનુસંધાને પોલીસે આ ચાર આરોપીઓને ઝડપી લીધા હતા અને ચારેય આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ બનાવનું રીકન્ટ્રક્શન કરાવ્યું હતું.
પછી ક્યાં ગયા? ઝઘડો અહીંયા જ થયો ને?
લાવો, ગાડી લઈ લો.
હાલો ગાડી.
એ એ આગળ નો થતો કોઈ.
વિડીયોમાં આવે. અહીંયા બેગ કાઢ્યું અને પોલીસે તરત પકડી લીધા. હે?